આજે એ જ શક્તિમાં વધુ ઉમેરો અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર વધુ મોટો થયો છે, મોદીજીનો પરિવાર વધુ મોટો થયો છે. એવી રીતે સતવારા સમાજના આગેવાન, સતવારા સમાજના પૂર્વ પ્રમુખ આદરણીય વડીલ શ્રી ભના બાપા અને એમની સાથે અનેક કાર્યકર્તાઓ, એક તાલુકા પંચાયતના સદસ્ય પણ અને અનેક સરપંચો, અન્ય આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં એમને પ્રવેશ મેળવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લગભગ બધા ગામોમાં ખૂબ અસરકારક આગેવાનો હોય એ પ્રકારના આગેવાનો આજે પુનઃ જ્યારે આજે પાર્ટીમાં જોડાણા હોય ત્યારે હું એમને હૃદયપૂર્વક પાર્ટી પરિવારમાં આવકારું છું અને એમના આવવાથી પણ ક્યાંક આખા સંસદીય ક્ષેત્ર અને પાર્ટીની જે પ્રકારની અપેક્ષા પરિણામની છે એ પરિણામ પણ અમે એક મોટું પરિવાર બની અને લઈ આવવામાં ક્યાંક સફળ થશું. ત્યારે મોદી સાહેબની જે વિકસિત ભારતની પરિકલ્પના છે અને જે રીતે રાત દિવસ એક કરી અને આ મજબૂતીથી આ રાષ્ટ્ર નિર્માણમાં જે રીતે આગળ વધી રહ્યા છે એમને પણ વધુ બળ આપવા માટે જ્યારે ભના બાપા અને સતવારા સમાજના સર્વે આગેવાનો જોડાણા હોય ત્યારે હું એમને આ પાર્ટી પરિવારમાં આવકારું છું અને આખા દેશની સાથે jamnagar સંસદીય ક્ષેત્ર પણ મજબૂતીથી અત્યારના કોંગ્રેસ મુક્ત થાય છે. જે કોંગ્રેસમાં કોઈ આયોજન નથી, કોઈ નીતિ નથી, કોઈ નેતૃત્વ નથી, કોઈ વિઝન નથી, માત્ર ભાગલા, જ્ઞાતિગત વાતો કરી, અફવાઓ ફેલાવી, ખોટી વાત, માત્ર જૂઠાણા ફેલાવી અને આજે જે કોંગ્રેસ મત લેવા નીકળી છે, હવે ક્યાંક ક્યાંક તો એ કોંગ્રેસના ભાષણમાં આજે કોંગ્રેસના જ કાર્યકર્તાઓ એવું ભાષણ આપે છે કે આપણે ભલે જીતીએ નહીં પણ આપણે ભાજપને 5 લાખની લીડ નથી લેવા દેવી. હવે આવી માનસિકતા સાથે જે કોંગ્રેસ આજે ચૂંટણી લડવા નીકળી છે એ હાલારના નાગરિકો ખૂબ જ જાગૃત છે અને મને ખાતરી છે અને મજબૂતીથી જાકારો આપશે. ત્યારે અમારો પરિવાર જે દિવસે દિવસે વધતો જાય છે એમાં હું તમામ સદસ્યોને આવકારું છું. આજે પણ ભના બાપા અને એમની સાથે જોડાયેલા તમામ કાર્યકર્તાઓને આવકારું છું અને હું એક જ હાલારની દીકરી તરીકે, આપ સૌના પરિવારના સદસ્ય તરીકે, આપ સૌની બેન તરીકે એક જ આહવાન આપ સૌને કરું છું કે સુરક્ષા, શાંતિ અને સમરસતાથી મોટી કોઈ તાકાતો નથી હોતી અને એ જ શક્તિનું પ્રદર્શન આપણે સૌ પરિણામના માધ્યમથી કરી એવી હૃદયપૂર્વક એક પરિવાર આપણે બની અને આ પરિણામ સર્જી એવી પણ આપ સૌને અપીલ કરું છું.
મારું નામ ચૌહાણ ભનુભાઈ માધુભાઈ અને મોરકંડા. આજે અમે ભાજપમાં ઘણા વર્ષો ત્યાં થઈ હતા અને મન ભેદના કારણે અલગ પડ્યા અને બધાએ નક્કી કરી, બેને હારે ચર્ચા થઈ, પ્રમુખ હારે ચર્ચા થઈ. 2 દિવસ ત્યાં મારી 2-3 દિવસ ત્યાં ચાલુ હતું સમાધાનનું અને બધાએ ગામના આગેવાનો બોલાવી અને અમે નિર્ણય કર્યો કે ભાઈ, કામ કરે તો ભાજપ, ધર્મનું રક્ષણ કરે તો ભાજપ. તો આપણે બધાએ ભેગા થઈ અને ભાજપમાં ભળી જાય અને દેશનો વિકાસ આવા વડાપ્રધાન જે બાહુબલી જેવા હોય તો અમે બધા અમારા 15-17 ગામમાંથી 10 10 આગેવાનો બોલાવ્યો, અમારા ગામના અને સમાજના બધા આગેવાનો બોલાવી અને રાતે પૂનમબેન હારે ચર્ચા થઈ એ કે કાલને કાલ આપણે પૂરું કરવાનું છે. એટલે આજે અમારા ગામમાં સત્તા બેઠી છે છતાંય છોડી અને અમે ભાજપ ભેગા ભળ્યા છે. સમર્થકો બધા જ 250-300 હતા. દરેક ગામમાંથી 5-10 5-10 આવ્યા હતા, બાકી મોરકંડાના, બાકી દરેક ગામમાં 5-10 હતા.